ફેમિલી પહોંચી ગયા છે ભાઈ અત્યારે અમે વેરાવળ અને જો જોશને ખરીદી ચાલુ કરી દીધી તમારા નક્ષભાઈની. અને ગઈમાં કે નહીં કોઈ સંપલ લઈ ગયા હતા, એટલી બધી વેરાયટી હતી. હું છું
ન ગમ્યા.
એટલે આખી દુકાનમાંથી કોઈ સંપલ જ ન ગઈમાં?
તોય પછી શું પસંદ કરવાનું છે એટલે વ્યાજબી ભાવ કરી દઈશ.
એવું એક ડબલે થાહે નહીં ને.
હજી તો મારે શું કે ભૂંગળા બટેટા ખાવા.
પછી નક્ષભાઈ બરાબર સારો લાગે કે નહીં તમે જરી કમેન્ટ કરીને કહેજો ને. આ તીખું લાગી ગયું હતું ને તો ફટાફટ જો ભાઈ અમારે અહીં આવવું પડ્યું બરાબર બદામ શેક પીવા માટે. આજ હવે કોઈ દી ખાય મારા બટેટા?
ન ખાવ.
હે હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય વખતે જેમાં બોલ ફરી એક નવા લોકો તમારું બધાનું સ્વાગત છે ને ભાઈ આજે અમે કરવા જાય છે ભાઈ શોપિંગ. અને જો ભાઈ જોશને છે ને હું શું લીધું જોશને તમને કે
કઈ નથી લીધું, પર્સ લીધું.
તો આ પર્સ કેમ લીધો?
એ તો લેવા પડે ને, નક્ષભાઈના કપડા લેવા તો માપના લીધા.
નક્ષનું તો નામ છે ને એને ભેગા લેવાના છે, તારે નથી લેવાનું કંઈ બીજું તારે?
તો વેરાવળ પૂગું પછી ખબર પડે.
મારે વખતે વેરાવળ પૂરી ગાડી મારે પૂગવા ને પછી ભાઈ સંપલ લેવાનું, મારે ડ્રેસ લેવાનું, આ લેવાનું. તો કે આજ તો છે ને ભાઈ તમારા ભાઈને હારે લઈ લો, જોશના છે ને તો આપણે ટી શર્ટ શર્ટ લઈ લે. ને ભાઈ બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કરવો પડશે? રસ્તે તમારે અહીંથી વેરાવળ અહીંથી જવાય બરાબર. ટાઈમ જ નહીં મળે, કેમ કે નક્ષભાઈને મૂકીને આવ્યા ને તો પછી નક્ષભાઈ ત્યાં હોય ને.
નક્ષભાઈ વાહે થતા હતા એટલે અમારે ફટાફટ નીકળી જવું પડ્યું.
હા એ ને ભાઈ આજે વરસાદ જો બધીમાં લીલું લીલું છે બરાબર. વરસાદ એવો જોશના કે જવું એટલે આજને જ જવું તો છે ને ભાઈ ફોર વ્હીલ લઈને જવામાં તો છે ને ભાઈ અહીંયા વેરાવળમાં રાખવી કે ટ્રાફિક એટલી. હાલો બીજી બધી ઘણી બધી વાત આપણે છે ને વેરાવળ જઈને કરીને ફટાફટ વેરાવળ પહોંચ. વેરાવળ આવ્યો તો પૈસા તો જો ને તો પહેલાં તો એટીએમમાં જો ભાઈ ઉપર આપણે પ્રોસેસ થાય પૈસા એ જોશના પછી ભેગી હોય એટલે સમજે તો નહીં. તો હાલો ફટાફટ આપણે એટીએમમાં પૂગીએ ને પૈસા ઉપાડી લઈએ. ફેમિલી પહોંચી ગયા છે ભાઈ અત્યારે અમે વેરાવળ અને જો જોશને ખરીદી ચાલુ કરી દીધી તમારા નક્ષભાઈની. અને ગઈમાં કે નહીં કોઈ?
આ ચારમાં હવે નક્કી નથી થતું મારે.
જો આ ભાઈ છે ને એક પછી એક બહુ મસ્ત મજાના કપડાં બતાવ્યા બરાબર. અને ભાઈ દુકાનની તો તમને ખબર છે ને ભાઈ અશ્વિનભાઈની દુકાને જ આપણે લેવા આવ્યા યુગ ફેશન બરાબર. જો હેઠ અહીં બેઠા મસ્ત મજાના નિરાશ છે અને છે ને કપડાં બહુ મસ્ત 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 છે. તો આપણે ઓલો
મસ્ત મસ્ત છે પણ આમાં પસંદ તમે કરી દ્યો એટલે મેં પસંદ કર્યા, પસંદ કરી દ્યો તો ખબર પડે ને.
તો આ શારમાં જોશનાને કન્ફ્યુઝન છે તો શારમાંથી તને શારે શાર લઈ લે, બીજા આપણે ક્યાં પૈસા દેવા અશ્વિનભાઈને?
એ વાત સાચી.
ગમે મજા આવે લઈ લો. હાલો હા ફેમિલી માંથી કપડાં લઈ તમારા નક્ષભાઈના.
હાલો બધું પેકિંગ કરી નાખ્યું.
ને હું હવે ક્યાં પહોંચી ગયો ખબર ભાઈ? પાછું અહીંયા આવા જોશના મને કે તમારે લઈ જ લો કાં.
હું ભેગી છે તો પસંદ કરી દઉં ને,
તમારા અશ્વિનભાઈ ઓલી દુકાને બેઠા હતા ને ત્યાં મોટા ભાઈ બે કાં અશ્વિનભાઈ, ને તમે તો અહીંયા જ બેઠા હોય ને. તો જો ભાઈ અમારા હા પાછા આ ઈ દુકાનનું નામ આપણે યુગ છે કાં, ને આપણે અંજનેય છે બરાબર. અને જો ભાઈ કોઈ અમારું કઈ ના તો થોડા ઘણા ડિસ્કાઉન્ટ દીજો હો ભાઈ. તો ભાઈ અમારા અશ્વિનભાઈ બેઠા હોય મારી સાઈડના કોઈને કપડાં લેવા હોય ને તો ભાઈ આવજો બરાબર. બહુ હું તો અહીંયાથી જ લઉં છું ને બહુ સસ્તી પ્રાઇસમાં પડે છે ને ભાઈ, કાપડ ને શર્ટ ને બહુ સારું મળે. તો આજે મેડમ ભેગા હતા તો લઈ જ લે એમ ને.
લઈ જ લેવાના હોય ને.
તો હું શર્ટ લેવા ટી શર્ટ લેવા?
આમાં કઈ શર્ટ ટી શર્ટ બધું જોઈએ આપણે ગમે એટલે.
અને નક્ષના કપડાં મસ્ત આવી ગયા કાં.
ના જો કેટલા કપડા જાજા બધી લઈ લીધા, ઘેરે જઈને બતાવીશું.
અમારા નક્ષભાઈના આખી છે ને ઠેલી ભલે ઘેર જઈને અમે બતાવીશું કેવા કેવા લીધા છે ને પેલો. અને ભાઈ વારે વખત નક્ષભાઈને હજી અમે છે ને ફર્સ્ટ ટાઈમ અહીંથી લીધા છે કે અમને ખબર નથી. અને આ વખતે છે ને પછી ગયા વખતે હું મારા લેવા આવ્યો ને તો એ મને કીધું હતું અશ્વિનભાઈ કે અહીંયા આવજો કે આ વખતે જોશના ખુશ થઈ ગયા જોશના કપડામાં મસ્ત મજા.
બહુ સરસ ના કપડા મળ્યા.
અને બાકી કંઈ આડાવરું થાય તો બદલાવી જાઉં બરાબર ને.
હા હવે તો ઘરનું છે એટલે કઈ વાંધો નથી.
તમારે નથી લેવાના હવે હમણાં.
એ તો હવે જોઈએ, હવે અશ્વિનભાઈ જોઈએ એ પણ દુકાન હોય તો ત્યાંથી પણ લઈ લઈએ.
હજી તો અહીં લેડીઝની ભાઈ હજી સ્ટાર્ટ નથી કરી, કરીશું તો કેવું કા તો કરીશું બરાબર.
ટૂંક સમયમાં ભાઈ કરી નાખશે.
તમારે બધાને દયા હોય તો ઈ તો આપણે કરી નાખશે.
સમયમાં કરી નાખશે.
તો ભાઈ મારા કપડા ઓલા ભાઈ લઈને આવી ગયા. જો જોશનાએ મને શર્ટ પહેર્યો, બરાબર સારો લાગે કે નહીં તમે બધી જરી કમેન્ટ કરીને કહેજો. ને આ પેન્ટ મને કે એના ઉપર પહેરી આવો, આ પેન્ટ પહેરી આવો. ને આ શર્ટ જોશનાએ પસંદ કર્યો છે, તમે બધી કમેન્ટ કરીને આવો હું પેન્ટ પહેરતા હું, બરાબર. શર્ટ તો લઈ લીધું બરાબર, હવે લેવાનું તો ટી શર્ટ. તો જોશનાએ કાઢવા છે ટી શર્ટ ને આ ટી શર્ટ ને એક આ ટી શર્ટ અને ભાઈ એક આ ટી શર્ટ. તો શું કરશું, કયો કલર લેવું?
હજી ભાઈ લેવા જાય.
એટલે આપણે સાંજ સુધી રોકાવું એમ કે તમારું એમ કહેવાનું છે?
હા, તો પછી જોઈએ જ લેવાય ને બધા.
ભાઈ ટી શર્ટ છે ને ગોળ ગળાના જ હું પહેરતો હોય, જો તો ગોળ ગળાના અને ફૂલ બાય, કેમ કે ભાઈ આપણી બોડી કે એટલે કે હાઇટ છે ને, એટલે મને છે ને ગોળ ગળાના અને ફૂલ જ સારા લાગે એ માટે છે ને. તો અશ્વિનભાઈ હવે મને એ દેખાડવા માંડ્યા. તો આપણે આ ટી શર્ટ ગમ્યું હતું બરાબર, આ હેલ સાઈઝ છે, આપણી સાઈઝનું છે ને, આ આપણી સાઈઝનું છે. જોશનાએ મને આ પહેરાવ્યું ને એક આ પહેરાવ્યું. આ બેમાંથી હવે ગમે એક આપણે પસંદ કરવાનું છે. જોશનાનું કહેવાનું છે કે આનું ફિટિંગ મસ્ત આવ્યું છે, કે આ લઈ લો, બરાબર. આ એ પહેરીને ચેક કરી લઈએ ફેમિલી કેવું લાગે આપણે. સંપલ લઈ ગયા હતા, એટલી બધી વેરાયટી હતી. હું છું
ન ગમ્યા.
એટલે આખી દુકાનમાં તો કોઈ સંપલ જ ન ગમ્યા?
કોઈ ન ગમ્યા નહીં.
અમારે તને ક્યાં લઈ જાય બોલ?
શોરૂમમાં લઈ જાવ છો.
નથી લેવાના હવે ભાગવું ને ઘેર જઈને એમ ન કહેતી કે બસ કાનો લઈ દીધો.
એવું થાય તો કાલ આવશું.
ફેમિલી જો ભાઈ મેડમને નાસ્તો કરો તો એના માટે દાબેલીને આપણે તીખા તીખા બટર લઈને ઘેર હું લઈ જવાનું કીધું ને કે ના મમ્મી આટો?
દાબેલી. મમ્મી પપ્પા.
આ તને તો એક દાબેલી થાહે નહીં ને.
હજી તો મારે શું કે ભૂંગળા બટેટા ખાવા.
પછી નક્ષભાઈ આટો?
નક્ષ હાટું બદામ છે.
હાલો ભાઈ, તો હું બટેટા ખાઈ લઉં, આ દાબેલી ખાઈ લે અને ઘરે દાબેલી લઈ જાઉં ને બદામ શેક પાર્સલ કરી લઈએ. કાં એટલે આ જોશના હવા જ લેવા ગઈ. શું છે જોશના?
બહુ તીખા.
તીખા બહુ છે, જોઈને પાણી આવી જાય. એ કે ભાવે સાહેબ એટલા બધી તીખા ખાવા. મેં કીધું હા, એના આટલું ભૂંગળા લઈ આવ્યો છો. હવે કંઈ ખાવું તો બદામ શેક પી લે, બીજું હું તીખું લાગ્યું હોય તો. કામ કામ બાકી રાખું કા દાબેલી ખાલી દે, વડાપાઉં પર ખાઈ લઉં ને. હારે લે તો ખાઈ લે તારું વડાપાઉં, બીજું હું.
બટેટા.
ખાઈને બહુ છે ને તીખું લાગી ગયું હતું ને તો ફટાફટ જો ભાઈ અમારે અહીં આવવું પડ્યું બરાબર બદામ શેક પીવા માટે. આજ હવે કોઈ દી ખાઈ મારા બટેટા?
ન ખાવ.
હે બહુ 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 ઓલું હતું કા ખાવાનું?
તો કરી ખાઈએ.
પાણી ન પીધું પીવી કે જલ્દી ભાવે છે કે મને બદામ શેક પીવરાવો. હવે હક થાય કેવી અગન થતી હતી ને?
કાંઈ ન.
હવે આમ જો કોઈ દી રવાડે સડતી નહીં હો મારા.
ટ્રાય તો કરવી પડે.
હાલો બદામ શેક આવી ગયું ભાઈ, બદામ શેક તો પી લે. હું એ પી લઉં છું કે મને તીખું નથી લાગ્યું, પણ જોશના પી તો હું એ પી લઉં. પહોંચી ગયા છે ઘરે ને જો ભાઈ જોશના છે ને અમારે આને જો હાથ તો બેઠો હતી ને અમારે
મામાને ઘરે જાવ જાવ ને ક્યાં જાવ?
હે ભાઈ હાથે મેઠમ કરો જાવ. હા તમારા નક્ષભાઈ મેળે તો ભાઈ એક આવી જોડ લીધી છે બરાબર, અને એક આવી પીળા કલર જેવી છે, એક આવું ટી શર્ટ છે, એક આ ટી શર્ટ છે. એટલે ટોટલ કેટલી જોડ લીધી છે?
ચાર.
ચાર જોડને કે ચારે ચાર કા ચાર જોડ અમારા નક્ષભાઈ માટે લીધી છે. હાથે માટે મને ભાઈ છે ને વાત જોડો એટલા કપડાં બધી પડ્યા છે ને. હા હું હા અમારા ખોખા લઈને ફેરે.
હજી આ મેન મેન તો
અને જો ભાઈ આ હવે મારા પણ કપડાં તમને બતાવી દઉં, અહીંયા વ્યવસ્થિત નહીં થયા હોય. જો આ મારું ટી શર્ટ છે, પછી આ બીજું મારું ટી શર્ટ છે, અને ભાઈ આ શર્ટ ભાઈ છે ને મને ને જોશનાને છે ને આમ પહેલી નજરે ભાઈ જોયો ને એટલે મને ગમ્યો.
બોલો, તમને આમાં શું પસંદ કરવાનું છે એટલે વ્યાજબી ભાવ કરી દઈશ.
એવું? જોશના તો કપડાની દુકાન માંડી જોઈએ કે વ્યાજબી. હા ભાઈ, હા, અમારા નક્ષભાઈ તો ખોખો લઈને રમવા માંડી ગયા. બાકી ભાઈ જો મમ્મી પપ્પાની જમવા બેસી ગયા છે ને, પેલા અમે છે ને ભાઈ નક્ષના કપડાં પહેરાવીને ચેક કરી લઈએ, બરાબર? તો થઈ જાય કે નહીં કા નક્ષ? નક્ષને છે ને જોશના પહેરાવી લે. પછી ઓલા ભાઈ એવું કીધું ને કા જોશના કે આજના પાછા આજ?
હા, અહીંયા આજના જ કીધું હે કે જોઈ લેજો, કઈ નાના મોટા થાય તો મને ફોન કરજો અને કાલે આવી જજો.
એટલે પાછી હાલ તો પહેરવાન તારે હવે ફટાફટ, હાલ તો પહેરી લે. એનું કારણ એ છે કે ભાઈ અત્યારે તહેવાર હાલે, સાતમ આઠમ નજીક આવે અને મારા ફ્રેન્ડની જ દુકાન છે, બરાબર? તો એમને કીધું કે આજે તું ચેક કરી લે ને તો કાલે કંઈ થાય ને તો બદલાવા થાય, બરાબર? તો ફટાફટ ચાલો જોશના બદલાય.
હા તો ભાઈ
વેરાવળ ફરીને આવ્યા હતા, હમણાં એક વસ્તુ તો રહે જ જાય ફેમિલી તમને દેખાડતા. બાકી તો હમણાં જોશના કહેત કે બસ હે નહીં, મહેનત દુકાનમાં આપણે લેવા ગયા તો મને કેમ ખબર હોય?
તમે જોઈ. આજ ખેલે મારી જ પસંદગી છે.
જોશના એ એના માટે છપ્પલ લીધા છે ને, એ કે ભાવેશ તમે બધી તો એ કે બ્લોગમાં લીધું, મારા છપ્પલ કાનો લીધા?
તમે ના જોયા તો તમારે જોવા જોઈએ, મને કેવું જોઈએ, હારા છે હાંસા છે.
તે મને બરકોય નતો કે હાલ ભાવેશ જોતો ખરી કેવા લા, તું તારી રીતે લઈ આવી પછી મારે શું? ઓ અનબોક્સ થઈ ગયા છે ભાઈ છપ્પલ. આ રેકડીમાંથી લીધા તો એ છે કે જોશના?
60 રૂપિયાના આવ્યા.
કેટલા ને? 60 રૂપિયા? ઓલો ભાઈ તો 50 કહેતો હતો.
60 રૂપિયાના જ આવ્યા.
હા શું કહી દે હવે કેટલા ને? હા શું તો કહી દે.
60.
તો ભાઈ છે ને જોશના છપ્પલ લીધા હતા ને એ તો ટૂંકમાં મને ભૂલાઈ ગયું હતું. હમણાં જોશના આવી કીધું કે ભાઈ તમે છપ્પલ બતાવ્યા કે નહીં? મેં કીધું તારા છપ્પલમાં કંઈ ઘટે ભાઈ? મેં કીધું કંઈ ઘટે ને, તું જ્યાં પસંદ કરવા ગયો ને, કેમ કે મેં કીધું જો મને આવો પસંદ કર્યો હોય તો છપ્પલની તો પછી વાત જ ન હોય ને ભાઈ, બરાબર ને યાર? ભાઈ જો ભાઈ રિસાઈ ગયા છે અને વાયડો થઈ ગયો, બરાબર? હવે ભાઈ છે ને મૂકીને વહી ગયા હતા ને, એટલે હવે રે નહીં. હવે છે ને એ મમ્મીને કહેતો હોય કે મમ્મા ક્યાં, પપ્પા ક્યાં, એટલે હવે ભાઈ મોટો જીમ થતો જાય ને એમ સમજતો જાય, બરાબર? બસ તો બાકી આજના બ્લોગમાં આટલું. બાકી એક નવો બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારું પોતાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો ચલો ટાટા, બાય બાય.